સ્કિન બેઝિકલી ટુ types હોય છે, બે લેયર્સની બનેલી હોય છે, જેને એપિડર્મિસ અને ડર્મિસ કહેવાય. અને ડર્મિસની નીચે એક સિબેશિયસ ગ્લેન્ડ, કેમ કે ઓઇલી ગ્લેન્ડ્સ અને એની સાથે હેર ફોલિકલ અટેચ હોય છે. જ્યારે પણ એનું ઓપનિંગ સ્કિન ઉપર થતું હોય ત્યારે એમાંથી નોર્મલ લેવલમાં ઓઇલ સ્કિન ઉપર આવતું હોય છે. હવે જ્યારે એ ઓપનિંગ બંધ થાય because of any reason, વધારે પડતું ડેડ સેલ્સ, કોઈ પોલ્યુશન કે કોઈ બેક્ટેરિયલ ઇન્ફેક્શન કે ઇન્ફ્લેમેશનના લીધે, ત્યારે ત્યાંથી જે ઓઇલ હોય એ બહાર આવી શકતું નથી અને નાની અમથી ફોલ્લી જેવું બનાવે, જેને આપણે acne કે ખીલ ગુજરાતીમાં કહેતા હોઈએ છીએ. હવે એ થવાના કારણો ઘણા બધા છે. નોર્મલી પ્યુબર્ટીમાં હોર્મોનલ્સ લેવલના લીધે થતા હોય છે, ઓક્યુપેશનલના લીધે થતા હોય છે, સ્ટ્રેસ ઇન્ડ્યુસ acne હોય, તમારે ડાયટના લીધે પણ acne થતા હોય. જેમ કે અત્યારની લાઇફસ્ટાઇલ મેનેજમેન્ટ, સ્ટ્રેસ, બહુ બધા કારણના લીધે acne થતા હોય છે. પર્ટિક્યુલર કોઈ એક પોઈન્ટ નથી હોતો કે આ વસ્તુ છે અને આના લીધે જ acne થઈ. પણ હા, બધાનો કોન્સેપ્ટ એક હોય છે કે હેર ફોલિકલનું બ્લોકેજ થયું પોર્સનું અને ખીલની શરૂઆત થતી હોય છે. બેઝિકલી પીસીઓડી એ શું છે? It is polycystic ovarian disease. એટલે પ્યુબર્ટી પછી ટીન એજ છોકરીઓમાં ઓવરીઝમાંથી જે ઓવમ્સ છૂટા પડવા જોઈએ એ નથી પડતા હોતા because of hormonal imbalance, અને એ ત્યાં નાની નાની પાણીની ગાંઠ બનાવતી હોય છે અને એ ગાંઠમાંથી એન્ડ્રોજન્સનું સિક્રેશન વધારે થતું હોય છે. હવે જ્યારે બોડીમાં એન્ડ્રોજન સિક્રેશન વધી જાય ત્યારે એ ડિરેક્ટલી સીબમ પ્રોડક્શન એટલે કે ઓઇલી ગ્લેન્ડ્સની એક્ટિવિટી વધારી દે અને ડેડ સેલ્સ પ્રોડક્શન વધારી દે, એટલે ત્યાંથી જે નોર્મલી ઓઇલ આવવું જોઈએ ઓપન પોર્સ થ્રુ એ આવતું નથી હોતું અને એ સ્ટક થઈ જાય છે. એના લીધે ખીલ થતા વધારે જોવા મળે છે. પણ પીસીઓડી વાળી ગર્લ્સમાં એકલું ખીલ નથી હોતું, એની સાથે બીજા પણ કોમન સિમ્ટમ્સ જોવા મળતા હોય છે, જેવા કે ફેસ પર, બેક પર ખીલ વધારે જોવા મળે, ડેન્ડ્રફ વધારે જોવા મળે, એની સાથે સાથે થિનિંગ ઓફ હેર એટલે સ્કેલ્પમાં હેરફોલ થતા હોય અને એન્ડ્રોજન પેટર્નના હેર લોસ જોવા મળતા હોય છે. ઓબેસિટી, જેમ કે વજન એ લોકોનું વધારે હોય છે, બોડી પર નહીં હોવા જોઈએ એ બધી જગ્યાએ હેર્સ વધારે જોવા મળે, જેમ કે અપર લિપ્સ છે, ચીન છે, અંડર લેગ્સ પાસે, થાઈ પાસે હેર્સ વધારે જોવા મળતા હોય છે. એ લોકોને મૂડ સ્વિંગ્સ વધારે આવતા હોય અને ઇરિટેબિલિટી વધારે થતી હોય છે અને આગળ જતા એવી ગર્લ્સમાં ઇન્ફર્ટિલિટી પણ વધારે જોવા મળતી હોય છે. જનરલી સ્ટ્રેસ અને એક્નીની વિસિયસ સાયકલ છે. સ્ટ્રેસ છે તો acne થાય છે, acne થાય છે તો પાછું સ્ટ્રેસ થાય છે. સો એની હાઉ આ વિસિયસ સાયકલને બ્રેક કરવી સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે.
નોર્મલી બધાને સ્ટ્રેસ થાય અને બધાને જ ખીલ થાય એવું નથી હોતું, પણ જે લોકો એક્નીઝ માટે પ્રોન છે, એટલે કે જેને ઇનહેરિટન કે એ લોકોની લાઈફસ્ટાઈલ એવી છે અને જેને ખીલ થતા હોય છે, એ લોકોના પર સ્ટ્રેસ આવે તો ખીલ વધારે થઈ જતા હોય છે એ લોકોને. સેકન્ડ થિંગ, સ્ટ્રેસના લીધે એ લોકો ઘણા ખીલને તોડી નાખે છે, જેને એક્ની એક્સકોરિયા ટર્મિનોલોજી અમે યુઝ કરીએ. એટલે એનાથી તમે જોશો તો એ લોકોના ફેસ પર જ્યાં જ્યાં હાથ જઈ શકે એ બધી જ જગ્યાએ આમ આમ ડાઘા પડી ગયેલા હોય અને ખીલને તોડી નાખેલા જોવા મળે. એનાથી પિગમેન્ટેશન થઈ જાય અને એ પિગમેન્ટેશનને સેટલ થતાં 4 to 6 months લાગી જાય, કેમ કે જ્યારે ખીલ એક ડાઘો બનાવે તો એ ઝડપથી રિમૂવ થાય, કેમ કે બોડીની નેચરલ પ્રોસેસથી ડાઘો પડ્યો હોય. અને તમે એ ખીલને ફોડીને, દબાવીને, સ્ક્વીઝ કરીને કે પોપ કરીને ડાઘો બનાવો ત્યારે એ જે ખીલનું મટીરિયલ છે એ નીચે આજુબાજુની સ્કિનમાં પણ સ્પિલ થતું હોય છે, એટલે આજુબાજુના સ્કિનના સ્ટ્રક્ચરને પણ ડેમેજ કરે અને એની સામે બોડી ઇન્ફ્લેમેશન કરીને જે ડાઘો બનાવે એ ડાઘાને સેટલ થતા 4 to 6 month પણ લાગી શકતા હોય છે. ઘણી વખતે ખાડો પણ પડતો હોય છે. સ્ટ્રેસના લીધે એન્ડ્રોજન્સનું લેવલ બોડીમાં વધી જાય છે, શુગરનું લેવલ વધી જાય છે અને ઇન્સ્યુલિન રેઝિસ્ટન્ટ ડેવલપ થતો હોય છે. એટલે આ બધું જ્યારે ભેગું થાય ત્યારે આ બધી જ વસ્તુઓ અલ્ટિમેટલી સીબમ પ્રોડક્શન, એટલે ઓઇલી ગ્લેન્ડ્સનું પ્રોડક્શન વધારી દે, ડેડ સેલ્સનું પ્રોડક્શન વધારી દે અને ખીલ થતા હોય છે. પણ મેઇનલી સ્ટ્રેસ થાય અને ખીલ થાય ત્યારે આપણે બીજા ડૉક્ટરની સલાહ લેવી જોઈએ, કાઉન્સેલિંગ સેશન્સ રાખવું જોઈએ, પેશન્ટને સમજાવવું જોઈએ કે સ્ટ્રેસથી ખીલ થાય છે તો સ્ટ્રેસ કઈ રીતે ઓછો કરી શકાય એના મેજર્સ લેવા જોઈએ. જેવી રીતે રેગ્યુલર એક્સરસાઇઝ કરો, પ્રોપર હેલ્ધી ડાયટ લો, સ્લીપ પેટર્ન ફોલો કરો અને એક્નીઝ માટેના પ્રોપર જે રજાઇમ ડૉક્ટર આપે છે એ તમે ફોલો કરો તો તમને ખીલમાં ઘણો ફાયદો થાય. અને બહુ વધારે સ્ટ્રેસ હોય, જેમ કે ડિપ્રેશન છે, એન્ઝાયટી છે પેશન્ટ્સને, તો પછી એના કન્સર્ન સાયકિયાટ્રિસ્ટ ડૉક્ટરને બતાવીને એનું પણ સેટલમેન્ટ કરવું જોઈએ પેશન્ટે. So it is a combine efforts. કોઈ એક ડૉક્ટર કે કોઈ એક પેશન્ટથી નહીં થાય. જ્યારે ડૉક્ટર પેશન્ટ બે સાથે મળીને કાઉન્સેલિંગ સેશન્સ રાખી, મિટિંગ કરે, ટ્રીટમેન્ટ પ્રોપર લે ત્યારે ઇમ્પ્રુવમેન્ટ થાય પેશન્ટને, સ્ટ્રેસવાળા પેશન્ટ્સમાં. It starts from basic skin routine. એટલે નોર્મલી ઘણા લોકો બેઝિક સ્કિન રૂટીન જ ફોલો નથી કરતા હોતા. Basic skin routine comprise normally cleanser આવે according to your skin type, moisturizer and sunscreen. આ બેઝિક સ્કિન રૂટીન તો જનરલી બધાએ જ ફોલો કરવું જોઈએ. હવે જે ક્લિન્ઝર જે છે એ according to your skin type select કરવાનું. જેમ કે તમારી સેન્સિટિવ સ્કિન છે તો તમે સિટાઇલ આલ્કોહોલ, સ્ટરાઇલ આલ્કોહોલ વાળું ક્લિન્ઝર યુઝ કરી શકો, જે નોન ફોમિંગ હોય છે. તમારી ઓઇલી સ્કિન હોય તો તમે salicylic acid, glycolic acid, tea tree ઓઇલવાળા ફેસ વોશ યુઝ કરી શકો, જેમાંથી ફોમ બેઝ થતો હોય, એટલે એ સ્કિનને ક્લીન કરે તો તમારા dead cells over the period of time remove થતા રહેશે એનાથી. સેકન્ડ છે, તમને સનસ્ક્રીન લગાવવું જોઈએ. સનસ્ક્રીન તમને સન સામે પ્રોટેક્શન આપે, એટલે તમારું ડેડ સેલ પ્રોડક્શન પણ ઓછું થાય અને તમારે ખીલના લીધે જે પિગમેન્ટેશન થયું હોય, જે ડાઘા પડ્યા હોય, એમાં પણ એ પ્રોટેક્શન આપે છે. અને રાતનું બેઝિક સ્કિન રૂટીનમાં મોઇશ્ચરાઇઝર. મોઇશ્ચરાઇઝરનું કામ એ હોય કે એ તમારી over the period of time સ્કિનમાં જે વેરિંગ અને ટેરિંગ થયું હોય because of sun, because of pollution, તો એને એ રાતના રિપેર કરે છે. અગેન, મોઇશ્ચરાઇઝર અને સનસ્ક્રીન તમારી સ્કિન ટાઈપ પ્રમાણે સિલેક્ટ કરવાનું હોય. If you are having oily skin, તો તમને મેટ ફિનિશ અને લાઇટ બેઝ મોઇશ્ચરાઇઝર સિલેક્ટ કરવાનું અને જો તમારી સેન્સિટિવ સ્કિન છે તો તમે જેલ કે ક્રીમ બેઝ સનસ્ક્રીન અને મોઇશ્ચરાઇઝર સિલેક્ટ કરી શકો છો. પણ બંને સ્પેશિયલી એક્નીમાં યુઝ કરવાનું હોવાથી એ નોન કોમેડોજેનિક હોવું જોઈએ, એ વધારે ધ્યાનમાં રાખવાનું. એના પછી તમે ટ્રીટમેન્ટમાં ખાલી મેડિસિન જો યુઝ કરવી હોય, થોડા નોર્મલ જ ટાઈપના એક્ની હોય, જેને અમે ગ્રેડ 1 એક્ની કહીએ, જેમાં મેઇનલી કોમેડોન્સ એટલે કે whiteheads, blackheads વધારે જોવા મળે, તો એવામાં મોર્નિંગમાં તમે ક્લિન્ડામાઇસિન અને નિયાસિનામાઇડ વાળી ક્રીમ લગાડી શકો અને નાઇટના કેરેટિનોસાઇટ એટલે કેરેટોલિટિક જેલ આવે છે, જેવી કે રેટિનોઇડ, સેલિસિલિક એસિડ, એઝેલિક એસિડ વાળી લગાડી શકાય. જો તમને ગ્રેડ 2 એટલે કે ઘણી વખતે થોડા પાકેલા અને પસવાળા ખીલ થતા હોય તો તમે ઓરલ એન્ટીબાયોટિક પણ આની અંદર એડ કરી શકો, જેવી કે એઝિથ્રોમાઇસિન, ડોક્સીસાયક્લિન, ટેટ્રાસાયક્લિન, મિનોસાયક્લિન. જો તમને વધારે સિવિયરિટીમાં ખીલ છે, કેમ કે જેમ કે મોટા મોટા ઘણાને ગાંઠ બનતી હોય, સિસ્ટ બનતી હોય, તો એવા કેસીસમાં અમે ઓરલી આઇસોટ્રેટિનોઇન પણ એડ કરીએ કે જે ઓઇલી ગ્લેન્ડ્સના પ્રોડક્શનને ઓછું કરે અને કેરેટિનોસાઇટ જે ડેડ સેલ્સ છે એને રિમૂવ કરવામાં મદદ કરે. આ થઈ મેડિકલ ટ્રીટમેન્ટ. ત્યારે કેમિકલ પિલિંગ પણ એડ કરતા હોઈએ છીએ અમે. કેમિકલ પિલિંગનો મેઇન રોલ એ છે કે એ ડેડ સેલ્સ રિમૂવ કરે અને ઓઇલી ગ્લેન્ડ્સની અંદર જઈને ઓઇલ ગ્લેન્ડ્સનું પ્રોડક્શનમાં કંટ્રોલ લાવે. Chemical peeling generally once in a month કરતા હોઈએ. એને 10થી 15 મિનિટનો ટાઈમ જતો હોય અને depending on the skin type એમાં બહુ બધા types હોય, એઝેલિક એસિડવાળું હોય, સેલિસિલિક, મેન્ડેલિક, બહુ બધા કમ્પોઝિશન્સવાળા હોય, પણ એ પ્રમાણે અમે સિલેક્ટ કરતા હોઈએ. એનાથી latest carbon facials, carbon peels પણ થાય અને જો ખીલ પછી ખાડા પડી ગયા હોય પેશન્ટ્સને તો ખાડાની ટ્રીટમેન્ટમાં micro needling, scar revision, dermabrasion, PRP, એ બધી ટ્રીટમેન્ટથી પણ ટ્રીટમેન્ટ ધીરે ધીરે ઇમ્પ્રુવમેન્ટ આવતું હોય છે. એટલે નાવડેઝ બહુ બધી લેટેસ્ટ થેરાપી આવી ગઈ છે, પણ main thumb rule for the treatment કે તમને ખીલ શરૂ થઈ જાય એટલે તમારે ક્વોલિફાઈડ ડર્મેટોલોજીસ્ટને કન્સર્ન કરવાનું અને તમારી જેવી સ્કીન છે એ પ્રમાણે ડૉક્ટર તમને સજેસ્ટ કરે અને એ પ્રમાણે ટ્રીટમેન્ટ સિલેક્ટ કરવાની હોય છે.